સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા આયોજિત પાટીદાર પંચાયતની અંદર પધારેલ તમામ પાટીદાર સમાજના, અન્ય સમાજના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો, બધાનો સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ વતી ખૂબ ખૂબ આભાર. બધાના નામ નથી લેતો, સમય ઓછો છે. બધાના જે વાત કરી બધી વાતો સાંભળી. મુદ્દાની વાત તમે સમજો, આ લોકોનું લોજિક તમારે સમજવું પડશે. અત્યારે અમિત શાહ અને નરેન્દ્ર મોદીનું હું જોઉં છું ને, એટલે મને એક વિચાર આવશે જિગ્નેશભાઈ, કે બસો વર્ષ પહેલા જો આ બંને જન્મ્યા હોત ને તો અંગ્રેજો આમની પાસે આઝાદીની લડત લડતા હોત. આ એવા છે. તમે મારી વાતને સમજજો, હસવાની વાત નથી.
હાચું હાચું.
અત્યારની પરિસ્થિતિ એવી કરી દીધી છે અને તમારી આપણે બધા આવી ગયા, કોઈને બોલવું નથી. જિગ્નેશભાઈ લડી અને બારસો રૂપિયા તેલનો ડબ્બો અપાવું તો બધો લે આવો. જિગ્નેશભાઈ લડી બારસો રૂપિયા તેલનો ડબ્બો અપાવું તો લે આવો સર, બાકી હું નહીં. ચમ લે તું નહીં? એટલા માટે હું કહું છું, તમે સમજજો મારી વાતને, કોઈ ડરવાની જરૂર નથી, બિલકુલ ડરવાની જરૂર નહીં. આ બંનેથી, આ બંને તમને ગુલામી કરવાનું શું બાકી રાખે મને સમજાવો. શું સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને એમને નામ પૂછ્યું, તમે એવું સમજો? જિગ્નેશભાઈએ કીધું એમ તમારું ટેસ્ટિંગ કરી દીધું, અમને ટેસ્ટ કર્યો તમારો, ટેસ્ટિંગ કર્યું, ટેસ્ટિંગમાં પાસ થઈ ગયા ચંગુ મંગુ. વાણી ઉપર સંયમ રાખો એવું પણ મનોહરભાઈ પટેલ સાહેબે કીધું. સાહેબ, કોઈ દુઃખ જેટલો સંયમ રાખીએ હોય દુઃખ. અધિકાર બે વ્યક્તિને જ આપ્યો બોલવાનો? બાબા સાહેબે બે વ્યક્તિને જ અધિકાર આપ્યો, આપણને પણ અધિકાર આપ્યો. ચંગુ મંગુ બોલવાનું ચાલુ કરી નાખો, કોઈ ડરવાનું નહીં, કોઈ ગભરાવાનું નહીં.
બસ.
આનાથી પણ ખરાબ દિવસો આવી રહ્યા, આનાથી પણ ખરાબ. અત્યારે તો તમે શ્વાસે લો, એનો ટેક્સ નહીં, એ પણ તમારે બંધ થઈ જશે. તમને સમજાણે કે આપણે વાતો કરી ઘણી, એક આયા, બે આયા, બસો આયા, પાંચસો આયા, આ જેટલા છે ને બધા સરદારો.
જય હો.
અને તમે બધા અહીંયા જે આયા છો ને એ મોદીનું નામ ભૂસવા માટે આયા.
શાબાશ.
મુદ્દાને સમજો તમે, સિંહોના ટોળા ન હોય.
અને એ જે પેલા દિલ્હી બેઠા એ સિંહની વાત નહીં કરતો, એ સિંહની વાત નહીં કરતો. અમારા ઉનાવા ગામની અંદર મુસ્લિમોનું યાત્રાધામ છે, એટલે ત્યાં મેળો ભરાય જિગ્નેશભાઈ. આ તમને કહું, તે મેળાની અંદર બે ભક્તો બે, ગોબર ભક્તો, અને એમને બોર્ડ મારેલું, આ અમારો સિંહ, આ અમારો સિંહ, આ અમારો સિંહ. હું આ કીધું સિંહ એમનો હોય તો આ ઉનાવામાં. તે હું અંદર જોવા ગયો ને તે ગધેડો બોધેલો. એટલે મેં કીધું લે તી પૈસા ટિકિટ ના લીધા, આ અમારો સિંહ, આ અમારો સિંહ. હું જોવા ગયો તો અંદર તો ગધેડો, ગધેડાનું નામ સિંહ પાડ્યું. આવી વાતો છે મિત્રો. બધોય બધી વાતો કરી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને આપણે સન્માન કેવી રીતે અપાય છે, તો સિસ્ટમમાં જવું પડશે, એવી પણ આપણે વાતો આપણી, બધી જ વાતો આપણે સોંપી. ઓગણીસો પચીસ ની અંદર આરએસએસ ની સ્થાપના કરી હતી. આજે બે હજાર ને ત્રેવીસ ની સાલ છે. અને એમને જે સો વર્ષ પહેલા બોલ્યા હતા ને, એ આજે એમને પાડી દીધું. સો વર્ષ બોલેલું એમને પાડ્યું છે અને હજી પાડતા રહે છે. જેટલું બોલે છે એ પાડે છે. તમારે બધાએ સમજવું પડશે, PatidarPanchayat કેમ બોલાવવામાં આવી? શું કામ PatidarPanchayat બોલાવવામાં આવી? કારણ શું? સરદાર સૌના હતા, અમને ખબર, પણ અગિયાર વાર જય સરદાર બોલવા વાળા ભાઈએ પટેલ જ હતા. સરદારના નામે રોટલી શેકવા વાળા એ પાટીદાર હતા. સરદારના નામે સંસ્થાઓ ચલાવે છે, સરદારના નામે સંગઠનો ચલાવે છે. અને એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જ્યારે જન્મ જયંતિ હોય એ વખતે સરદારની વાત કરે છે અને આમંત્રણ પત્રિકાની અંદર સાવરકરને બતાવે છે. આ પટેલ સમાજ કરી શકે એટલા માટે ટેસ્ટિંગ કર્યું. અમે કેટલા મજબૂત છે એના માટે PatidarPanchayat બોલાય. અને એક એક વ્યક્તિ બોલશે. તમે શું માનો છો? સોશિયલ મીડિયાથી બનેલી આ સરકાર, સોશિયલ મીડિયાથી બનેલા વડાપ્રધાન છે. કોઈ રેલીઓ નહીં કરવાની, કોઈ સભાઓ નહીં કરવાની, કોઈ કશું નહીં કરવાનું, પણ ઘેર બેઠા બેઠા કોઈ મોબાઈલની અંદર જય સરદાર લખવાની તાકાત નહીં. જય સરદાર લખો, પાટીદાર નહીં લખવાનું કદી એ પાછળ. જય સરદાર અને જય પાટીદારનો નારો નાગપુરથી નીકળેલો, નાગપુરના કાર્યાલયમાંથી નીકળેલો નારો સરદારને PatidarSamaj પૂરતા કરવા માટે. અલ્પેશભાઈ પુરોહિતે સરસ વાત કરી અને એ વાતનું હું સંપૂર્ણ સમર્થન કરું છું. શું આ લડાઈ આપણે નહીં જીતીએ?
કોણ ક્યાં નહીં જીતીએ? આ લડાઈ જીતીને તમને બતાવી કે આ લડાઈ જીત્યા. કેમ જીત્યા? તો તમે જોયા રાખો, એક એક એ જેવા છે ને એ રામ લાય. સરદારે લઈ ગયા, કોંગ્રેસ પાસેથી લઈ ગયા, બાપુની લઈ ગયા. હવે સરદારને અને આરએસએસ ને શું સંબંધ? દૂર દૂર સુધી મને બતાવો. આઝાદીના આંદોલનની અંદર કોઈની નાકોરી ફૂટી નહીં. બાવન વર્ષ સુધી જે લોકોએ તિરંગો નથી લહેરાયો એ લોકો હર ઘર તિરંગાનો નારો આપો ને આપણે બધા લહેરાઈએ છીએ. બસ આ સમજવાની, આ નીતિ સમજવાની જરૂર. છેલ્લી વાત મારી તમને કહું છું, ઘેર બેસો તો આ લોકોની નીતિ તમે જુઓ. રાજીવ ગાંધીજી ખેલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવતો હતો જિગ્નેશભાઈ, એમને એ નામ બદલી અને મેજર ધ્યાનચંદજી ઉપર આ રાખવામાં આવ્યું નામ, અને કહેવામાં આવ્યું કે રાજીવ ગાંધીજી એવી કઈ રમત રમ્યા હતા તે એમના નામ ખેલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. એટલે NarendraModi એવી ચી રમત રમે તો મોટેરા સ્ટેડિયમ ઉપર એનું નામ લખ્યું. NarendraModi ચી રમત રમ્યો? NarendraModi નામ લખાવો તો ગોળા ફેંકના મશીન ઉપર લખાવો. NarendraModiનું નામ લખાવો તો ગોળા ફેંકનો છે સ્ટેડિયમ એના ઉપર લખાવો. એ એમની રમત. JayShah કઈ રમત રમે તો ભાઈ તે બીસીસીઆઈ નો સેક્રેટરી બની ગયો. અરુણ જેટલી સાહેબ કઈ રમત રમ્યા તે દિલ્હી ફિરોઝ કોટલા ઉપર મેદાન પર એમનું નામ લખી ગયું. CRPatil નો છોકરો કઈ રમત રમ્યો તે ફૂટબોલનો પ્રમુખ રમી બની ગયો. તમારે લોજિક સમજવો પડશે. હજી પૂછી નાખવાના, તમે મારી વાત સમજી લેજો. જો તમે ના જાગ્યા, જો તમે ના બોલ્યા તો એકસો બ્યાસી મીટર જે ચાઇનાથી બનેલા સરદાર, જે ચાઇનાથી જે સરદારને લાવવામાં આવ્યા છે, જે સરદારને જોવાના પૈસા થઈ ગયા છે, એ કોર્પોરેટ સરદારથી પણ મોટી મૂર્તિ ટૂંક જ સમયની અંદર આ NarendraModi એમની પોતાની બનાવશે અને એ સરદારને પણ નાના કરી દેશે.
ધનજીભાઈ કોંગ્રેસને પાછી આવશે તો જ મેળ આવશે, બાકી
કોંગ્રેસ, ભાજપ, અમાર તો હાલ લાવી એટલે હજી જ ના લાવવાનું. અમાર તો હાલ લાવી છે જ ના લાવવાનું. જાગૃતતા સિવાય કશું નથી, કેવલ ના કેવલ જાગૃતતા.
ભાઈ ભાઈ.
તમારામાં જાગૃતતા આવશે, તમે સવાલ કરતા થઈ જજો. આપણા કોર્પોરેટર હોય, આપણા વોર્ડનો જે સભ્ય હોય, ગ્રામ પંચાયતના વોર્ડનો સભ્ય હોય, કોર્પોરેટર હોય, ગામનો સરપંચ હોય, એના હમું બોલવાની આપણી કોઈની તાકાત નહીં. બતાવો મને, તમે સવાલ નહીં કરી શકતા, બોલી નહીં શકતા, તમારામાં જાગૃતતા નથી. જ્યારે સમય આવે છે ત્યારે આપણે આપણો જે અધિકાર છે મત આપવાનો, તો આપણે પાછા પડીએ છીએ, તો આપણે ધ્યાન રાખતા નથી. એ વખતે આપણે સૂઈ જઈએ છીએ. તમારા ઉપર આ લોકો એવો એવો ટેસ્ટિંગ કર્યો, એવો એવો ટેસ્ટિંગ કર્યો જેની ના પૂછો વાત. અને બધો ટેસ્ટિંગમાં એ લોકો પાસ, બધો ટેસ્ટિંગમાં એ લોકો પાસ થઈ ગયા. કેમ થયા? તમારી કમજોરી, તમે બોલતા નથી, તમારી ખામોશી એ લોકોની તાકાત. શું NarendraModi ભણવામાં હોશિયાર હતા? Gujarat નો તડીપાર અત્યારે સમજી લો તમે કે એકત્રીસમાં ગૃહમંત્રી દેશના એ હોદ્દા પર બિરાજમાન છે. એકત્રીસમાં પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હતા. એકત્રીસમાં ગૃહમંત્રી એ દેશના Gujarat ના તડીપારે પ્રથમ નાયબ વડાપ્રધાન, પ્રથમ દેશના ગૃહમંત્રીનું નામ બદલી દીધું અને તમે તમાશો જોયો. આ ડિફરન્સ એકત્રીસ અને પ્રથમ પાટીદાર અનામત આંદોલન, પાટીદાર અનામત આંદોલન મળ્યું, ભોગ પણ લેવા હજી એમને આપણે ન્યાય નહીં અપાઈ શક્યા. મોટા પાટીદાર, મોટા મોટા મોટા, શું મોટા? કોણ મોટું? એક હજાર પાટીદાર એવા છે જેમને વડાપ્રધાન NarendraModi ઓળખે છે. એક હજાર પાટીદારો એવા છે કે જેમને વડાપ્રધાન NarendraModi ઓળખે છે. અને એક હજાર પાટીદારોની યુનિવર્સિટીઓ છે, બિલ્ડરો છે, હોસ્પિટલો છે, ફેક્ટરીઓ છે, ઉદ્યોગપતિ છે, હોદ્દેદારશ્રીઓ છે. આવા એક હજાર પાટીદારો તમામ પાટીદારોનું ગુલામ બનાવે છે. ભાઈ મારી આવક મને ખબર નહીં, હું પાટીદાર એટલે હું કરોડપતિ, તમને ખબર હું શું ખાઉં છે, મારી આવક કેટલી મને ભાઈ સાહેબ મારી આવક તો મને ખબર હોય, મારી આવક એ મને ખબર હોય, હું એ પાટીદાર હું. આજે પાટીદાર સમાજનું સર્વેની એ જરૂર, સર્વે કરવાની જરૂર, તમને ખબર પડી જાય જિગ્નેશભાઈ એવી પરિસ્થિતિ કરાવો સર્વે પાટીદાર સમાજનું, પણ નહીં કરાવો. પાટીદાર સમાજને હું દોષિત નથી ઠેરવતો ભાઈ તમે ના આયા, ઓમ આયા, ના કોઈ ફરક નહીં પડતો, આવો ના આવો, તમે ઘેરથી સમર્થન કરો, કોઈ આ બધું તમારો આત્મા જાગતો નહીં. ચલો સરદારને આજે એમનું નામ બચાવવા માટે, એમને સન્માન અપાવવા માટે તમે નહીં બોલો, તમારું આવનારું ભવિષ્ય તમને સવાલ નહીં કરે.
આ વિડીયો, આ ઇતિહાસ, આ બધું જોવા છે. NarendraModi જે દિવસે નહીં હોય તો પાર્ટી બદલી નાખી ગયું, કોઈ મોટી વાત નહીં. આ NarendraModi ખબર જ છે કે જીવતા જેટલો નામ લખાવો એટલો લખાઈ લો, જો લખાવો જોવાય જોઈ લો. મર્યા પછી તો મને મારા નોમે ઉતારી દે છે, મારા ભક્તજનોને પવનથી બુસોટ કપડો છે ત્યાં સુધી લોકો મારશે,
એ હો,
એવી દશા આવવાની નરેન્દ્રભાઈ ખબર. અને હું તો સ્ટેજ પરથી કહેવા માંગુ છું, નરેન્દ્રભાઈએ કચ્છના રણની અંદર એવી ઘણી જગ્યા ખરાબો પડ્યો, એક મંદિર બનાવી દેવાય એમનું, અને એમના ભાઈ ભક્તો ને ભક્તાણીઓ બધો ગમે તેમ આરતી કરે તો પૂજા કરે તો, અરે અમને શું કામ ડિસ્ટર્બ કરો? તમારા ભાઈ ભક્તો છે, ભક્તાણીઓ છે, કરે છો તમારા નોમની રોજ આરતી તેતા કરે છો, અમને શું કરવા હેરાન કરો છો ભાઈ? અને તમે લોકોનો શું કઈ ઇતિહાસ પૂછો છો? નરેન્દ્રભાઈ લખે તેલના ડબ્બા ઉપર કાલે જ હું તેત્રીસો રૂપિયા સિંગતેલનો લઈને આવ્યો. લખો ભાઈ એના ઉપરનો નરેન્દ્ર મોદીની દેન છે. લખો નોંધો ગેસની બોટલ ઉપર આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દેન છે. અને નરેન્દ્રભાઈનામાં તાકાત હોત કરે તાજમહેલનું નામ જશોદાનો ઝરૂખો, અમે નરેન્દ્રભાઈ અંગાત છીએ.
શાબાશ શાબાશ, હવે ઠેકાણે.
નરેન્દ્રભાઈમાં તાકાત હોય તો કરે તાજમહેલનું નામ જશોદાનું ઝરૂખો, અમે નરેન્દ્રભાઈની સાથે છીએ. નરેન્દ્રભાઈમાં તાકાત હોય તો કુતુબ મિનારનું નામ કરે દામોદર મિનાર, અમે નરેન્દ્રભાઈની સાથે છીએ.
શાબાશ.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ પૂછીને તમે તમારું જીવતા જ ગત્યું કર્યું છે. નરેન્દ્રભાઈ, ભગવાન કરે ગોગા મહારાજને જમના શિકોતર માતા તમને સો વર્ષની ઉંમર આપે. બાકી મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિનો જે સંકલ્પ છે કે નરેન્દ્રભાઈ તમે જીવતા જીવતા તમને બતાવીશું, જો તમારું ફરી ગયું બોલ્યા તો પાછું લાગી ગયું સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું, અને તમે ઉતરોય નહીં થઈ શકતા હોય ને ઉભા નહીં થઈ શકતા હોય. તમે શું સમજો? સમયનું ચક્કર છે જિગ્નેશભાઈ, સમયનું ચક્કર છે. કોઈ બે હજાર ચૌદ પહેલા પૃથ્વી લંબચોરસ નથી, એ વખતે ગોળ અને અત્યારે ગોળ છે, બરાબર? પણ અંધ ભક્તો એવું કહેવા માંગે છે, અમારા પિતાજી, અમારા પિતાજી. તમારા પિતાજી જવાના નહીં, અમર પાટોલી ના તમારા પિતાજી જવાના નથી. અંધ ભક્તો, ગોબર ભક્તો, તમારા પિતાજીનું મોટેરા સ્ટેડિયમ ઉપરથી નામ બદલી જ છે, પણ તમારા પિતાજી જે દિવસે ન હોય ને તમે બાપ ન બદલતા.
બે હજાર ચૌદ પછી જેને બાપ બનાવ્યો બાપ રાખજો, બદલતા નો. આ જે બોલવાની વાત એટલા માટે હું આટલી બધી મર્યાદાઓ તોડીને બોલું છું. ખુન્નસ જો તાજમહેલનું નામ જશોદાન ઝરૂખો કરીએ કે શું થાય કર્યું તો? જિજ્ઞેશભાઈએ કીધું બાબા સાહેબનું સ્ટેચ્યુનું પ્રતિમાની ફોટાનું ઓગળી લગાવી દે તો એ મોત આવી જાય. આ જિજ્ઞેશભાઈએ તમને ઉત્સાહ માટે નહીં કીધું, ભલે એ કહેતા, એમને હકીકત કીધી, હકીકત કીધી છે, જે ફેક્ટ એ તમને બતાવ્યું, તમને આઈનો બતાવ્યો. અને એવું થાય કે ના થાય? ઠાકોર ક્ષત્રિય સમાજના દીકરા જેમ તમારા નવ દીકરા મારી દીધા, એક ઠાકોર ક્ષત્રિય સમાજના નવ દીકરા મારીને બતાવો, દલિત સમાજના નવ દીકરા મારીને બતાવો, તમારી શું દશા આવે છો.
શાબાશ શાબાશ.
અને તમારો સમાજ એ માંગ નહીં લે. મિથિલેશ અમીનને ધન્યવાદ આપું
જય હો.
એટલા માટે કે મિથિલેશ અમીન કરમસદથી જે વિચાર નીકળ્યો, વિચારને હું સમર્પિત થયો.
શાબાશ.
ચોવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ ના રોજ આ ચંગુ મંગુએ આ કૃત્ય કર્યું અને એની અંદર દેશના રાષ્ટ્રપતિજી પણ હતા. અને એવો કાળો દિવસ અમે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ, હું તો કાળો દિવસ મનાવું. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ મારા બાપ હતા, હું છાતી ઠોકીને કહું, અને હું બાપ માનું છું એટલા માટે કે એમના વિચારોની, એમની જે વિચારધારા હતી, મને એક વિચાર એવો ગમી ગયો.
જય હો.
અને આવો કોઈ નેતા ના ભૂતોના ભવિષ્યથી જેમના મૃત્યુ બાદ પોતાનું બેલેન્સ બસો સોળ રૂપિયા, આવો કોઈ નેતા બનશે આ દેશની અંદર? બસ આ ઇતિહાસ જાળવી રાખવાનો છે આપણે. કર્જ ચુકાના હૈ, સરદાર કા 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 કર્જ ચુકાના હૈ. બોલો જય સરદાર. તમામનો ખૂબ ખૂબ આભાર.